અમદાવાદમાં ફાળવેલી જગ્યા કરતાં વધુ જગ્યાનો ગેરકાયદે ઉપયોગ કરતા ભાડુઆતો સામે હવે ઔડા લાલાંક કરશે. ભાડે આપેલા પ્લોટની ઔડાએ ચકાસણી શરૂ કરી છે. એકત્રીસ પ્લોટમાં ફાળવેલી જગ્યા કરતા ભાડુઆતો વધારે જગ્યાનો ઉપયોગ કરતા તમામ એકત્રીસ ભાડુઆતોને ઔડાએ કારણદર્શક નોટિસ ફટકારી. નોટિસ પાઠવી વધારે જગ્યા કેમ ઉપયોગ કરવામાં આવે છે તે બાબતે ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. જો કે યોગ્ય જવાબ નહીં મળે તો ઔડા પ્લોટ ધારકોને દંડ પણ ફટકારશે.
ઔડા હસ્તકના જે પ્લોટો છે એ પ્લોટો આપણે જ્યાં સુધી વેચાણ ન થાય ત્યાં સુધી ઔડાને આવક થાય એના માટે આપણે ભાડે આપતા હોઈએ છીએ. એમાં અલગ અલગ એક્ટિવિટીને અલગ અલગ હેતુ માટે આપણે ભાડે આપતા હોઈએ છીએ. આપણા લગભગ ઓગણએંશી જેટલા પ્લોટોની અંદર સબપ્લોટિંગ કરીને એકસો નવ જેટલા પ્લોટો આપણે ભાડે આપેલા છે. એની અંદર આપણે રૂટીન ચેકિંગ કરતા હોઈએ છીએ કે કોઈ આપણે આપેલા જે પ્લોટનો એરિયા છે એનાથી વધારે કોઈ ઉપયોગ કરતા હોય અથવા તો જે હેતુ માટે આપ્યા છે એનાથી બીજા હેતુ માટે અથવા તો સબલેટિંગમાં કોઈને આપતા હોય, તો આવી બધી ચકાસણીઓ આપણે કરતા હોઈએ છીએ. અને આવી ચકાસણી દરમિયાન જે પણ ધ્યાને આવે છે એમને આપણે નોટિસ આપી અને પછી આગળની નિયમો અનુસારની કાર્યવાહી કરતા હોઈએ છીએ. આવા આશરે ત્રીસ એકત્રીસ જેટલા પ્લોટોની અંદર આપણને આવી શરતભંગો થયેલી જણાયેલી હતી, એના માટે થઈને આપણે નોટિસ આપેલી છે. અને એ નોટિસના અંતે જો એમનો ખુલાસો યોગ્ય નહીં જણાય તો નિયમ અનુસારની એમની સામે કાર્યવાહી કરવામાં આવશે.